વાલા હરિભક્તોને મારા jay swaminarayan. તો ભક્તો, આજે હું તમને એક વાત કહીશ જે mahant swami maharajની છે. એ વાત જૂની છે પણ સુંદર અને ભાવભરી છે. એક વખત mahant swami maharaj ગુજરાતના એક નાના એવા ગામમાં પધાર્યા હતા. એ ગામમાં ખૂબ ગરીબાઈ હતી. ત્યાંના હરિભક્તો એટલા ગરીબ હતા કે મંદિરમાં મહારાજ માટે પ્રસાદ બનાવવા પૂરતું પણ અન્ન તેની પાસે ન હતું. એમાંનો એક વૃદ્ધ હરિભક્ત, જે બારીક વૃદ્ધાવસ્થાને તંગ હાલતમાં જીવતો હતો, તેમણે સ્વામીશ્રી માટે એક નાના એવા વાટકામાં ખીચડી બનાવી અને સ્વામીશ્રીને આપી. ત્યારે તેની સામે જોઈને સ્વામીએ શું કહ્યું ખબર? કે આ ખીચડી તમે લાવ્યા ક્યાંથી? ત્યારે વૃદ્ધ ભક્ત થોડી શરમથી કહ્યું કે સ્વામી, ઘરમાં કંઈ નહોતું. મારી પત્નીએ પોતાનો જૂનો દુપટ્ટો વેચીને દાળ અને ચોખા ખરીદ્યા અને બસ આપના પ્રેમમાં આ ખીચડી બનાવી છે. તો સ્વામીના ચશ્મા પાછળથી આંખો ભીની થઈ ગઈ. સ્વામી તાત્કાલિક જમીન ઉપર બેઠા અને પ્રેમભરી દ્રષ્ટિથી કહ્યું કે આ ખીચડી તો ભગવાન માટે પણ અમૃત છે. જ્યાં પ્રેમ છે ત્યાં પરમેશ્વર છે. અને તેઓએ આ ખીચડી ખૂબ શાંતિથી અને ભક્તિભાવે ગ્રહણ કરી. બધા હરિભક્તોની આંખોમાં અશ્રુ હતા. એ ક્ષણે બધાને લાગ્યું કે ભગવાન સાચે જ આવી વ્યક્તિમાં વસે છે. તો મિત્રો, આ વાર્તાનો સાર આપણને શું કહે છે કે mahant swami maharaj માત્ર સાધુ નથી, એ તો જીવંત દયાનું સ્વરૂપ છે. જ્યાં પ્રેમ છે, ભક્તિ છે, ત્યાગ છે, ત્યાં mahant swami maharaj છે. આજની દુનિયામાં એવું મનુષ્ય મળવું દુર્લભ છે, પણ mahant swami maharaj દુર્લભતા પરિપૂર્ણ કરતો એક જીવંત પ્રેરણા સ્ત્રોત છે. તો મિત્રો, આવી વધુ પ્રેરણાદાયક વાર્તાઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને શેર કરવાનું ન ભૂલતા.